જય માતાજી, જય શાહમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો આજે મેં વ્લોગ શરૂ કરી દીધો છે. આજે પાછું માઇન્ડ જો આવી ગયો છે. આજે જરી જરી વરસાદ આવતો હતો પાછો ને આમ જો ખડ બહુ થઈ ગયો, આમાં દવા છાંટવાની છે આજ. ને અહીં જો અમારે ઝૂલી, અહીં જો પછી પાણી મેકવાનો ટાંકો છે અહીંયા. ને હવે આમ જાય છીએ આપણે આટા મારવા. જો આ જાય છે, આ છે ફૂલનું ઝાડવું છે. એમાં ફૂલ પહેલાં કેવા મસ્ત આવ્યા હતા, હવે તો નથી આવતા. આમ જો જાય છે હવે. જો અહીંયા દવા નાખેલી દીધેલી છે આ બાજુ, ત્યાં જો બરવા માંડ્યું છે બધું. જો આ બાજુ દવા નાખી દીધેલી છે એટલે બરવા માંડ્યું છે બધું. શેર કરી દેજો ભાઈ, શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપણે બીજે પૂગી ગયા છે. આ લીંબુડી છે આપણે, અમે લીંબુડી જો આવી ગયેલા છે. આ લીંબુડી છે ને આમાં પપ્પાની જો નીંદ લે છે. ને આમ જો આ બધા આંબા છે, આ બધા આંબા છે. આમ જાય છે હવે. આમ જો મારા ભાઈ વાસે છે ને આ કબૂતરાને પેટિયું છે. જો અહીં જો મારા ભાઈ વાસે છે, બતાવવા જાવ. જો મારા ભાઈ વાસે છે અહીંયા. ના અહીંયા મારા બેન ભરત ભરે છે. ને અહીં જો મારા ભાઈ વાસે છે. ને અહીંયા ટોમી બેઠો છે. ને આમ જો આપણી ગાડી પડી, આગળ આમ જવાનું છે આપણે. ને આ બીજું ખેતર છે. કબૂતર તો તારમાં આમ બેઠા છે. આ ડબ્બો છે કબૂતરનો. અમારો વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.